Hello YouTube family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છે બધા, મજામાં? તો આજે આપણે આવેલા છીએ આપણી ફેવરેટ લોકેશન ઉપર ને તમે બધા કમેન્ટ કરીને કહેતા હતા કે જનકભાઈ વ્લોગ કેમ નથી આવ્યો. ઘણા બધાના ફોન આવ્યા તો બધાને thank you યાર. ઘણાના મેસેજ આવ્યા, તમે બધા મેસેજ કરવા, એક દિવસ વ્લોગ નહીં આવ્યો તો તમે બધા મેસેજ ને એવું કર્યું, તો thank you બધાને. કેમ કે એનું એક રીઝન હતું મેં કેમ વ્લોગ અપલોડ નથી કર્યો ને એ તમને કહું રીઝન શું છે. આમ ગણો ને તો આપણી ચેનલ ઉપર આ વિડીયો અત્યારે આવ્યો ને તો અત્યારે ત્રણસો ને પાંસઠ વિડીયો કમ્પ્લીટ થઈ ગયા. કેટલા? ત્રણસો ને પાંસઠ. તો એક વર્ષ દિવસ કમ્પ્લીટ થઈ ગયું ત્રણસો ને પાંસઠ. એમાં ત્રણસો ને પાંસઠ દિવસની અંદર મેં ખાલી છે ને કેટલા ચાર દિવસ બ્લોગ નથી બનાવ્યો. ડેલી બ્લોગિંગ કરવું, ઊભા થઈને બ્લોગિંગ કરવું ને ત્રણસો ને પાંસઠ બ્લોગ કમ્પ્લીટ છે. તો આમ ગણો તો મારે એક વર્ષ દિવસની લાઈફ છે ને એ તમારા સાથે બધાએ જોઈ છે મારી લાઈફ. કેમ કે તમે બધાએ મારી લાઈફ જોઈને હું તમને મારી લાઈફ બતાવું ને યાર thank you બધાને કે ત્રણસો ને પાંસઠ દિવસ કમ્પ્લીટ થઈ ગયા ને કોંગ્રેચ્યુલેશન. આપણી ચેનલ ઉપર ત્રણસો ને પાંસઠ બ્લોગ થઈ ગયા કમ્પ્લીટ. તો એની કારણે રીઝન શું હતું એ તો તમને પહેલાં કહું. કેમ કે એક વર્ષ દિવસ ડેલી ઊભા થઈને વ્લોગિંગ કરવું ને એ કાંઈ હેલી વસ્તુ નથી, બહુ અઘરી વસ્તુ છે. ને હમણાંથી આમ ગણો ને તો થોડાક ટાઈમથી મારો ટાઈમ છે ને હાવ ખરાબ થતો જાય છે. કેમ કે હું એટલા પ્લેટફોર્મ પ્લેટફોર્મ ઉપર કામ કરું છું, યુટ્યુબની બે ચેનલ છે, ફેસબુકમાં બ્લોગ નાખું, ઇન્સ્ટાગ્રામ, તો એ બધી વસ્તુ છે ને એટલું બધું અઘરું થતું જાય છે ને કે જેમ બને એમ મારો ટાઈમ શેડ્યુલ છે ને દિવસનું, સાંજે હોવાનું ને એ બધું વિખાતું જાય છે. હમણાંથી તમે જોતા હશો, નોટિસ કરતા હોય તો હું હમણાંથી સવારમાં બ્લોગિંગ થોડુંક લેટ સ્ટાર્ટ થાય, કેમ કે થોડુંક ઘરનું કામ નહોતું એની કારણે. ને આમ ગણો તો હું હમણાંથી મોડો ઉઠતો, કેમ કે ક્યારેક ક્યારેક આપણને એમ થઈ જાય ને કે હવે વિચાર કરો ત્રણસો ને પાંચ દિવસ ડેલી ઊભા થઈને વીડિયો બનાવો તો ક્યારેક તો એમ થાય કે ન થાય કે એક દિવસ વ્લોગ નથી બનાવવો એમ. પણ મેં ચાર દિવસ વ્લોગ નહોતો બનાવ્યો, એમાં ત્રણ દિવસ તો એ જ રીઝન હતું કે કોઈ કોઈ રીઝનની કારણે વ્લોગ નહોતો બનાવ્યો. બાકી આપણે વ્લોગ બનાવી નાખીએ, કંઈક હગાવાલામાં કંઈક ઓલું હોય તો એના કારણે મેં ચાર દિવસ વ્લોગ નહોતા બનાવ્યા. બાકી આ એક જ દિવસ એવો હતો કે મેં એક રજા રાખી છે, વરસ દિવસની અંદર એક જ રજા રાખી મેં, તો એ બહુ મોટી વાત કહેવાય મારા માટે. કેમ કે એક વર્ષ દિવસ ડેલી વીડિયો બનાવવાની એ થોડીક અઘરી વસ્તુ થઈ જાય ને હમણાંથી થોડુંક બધું સાવ ટાઈમ ને બધું મારું ખરાબ થતું જાય છે. પણ હળવું હળવું બધું મેનેજ કરી છે ને thank you બધાને. ને યાર કોંગ્રેચ્યુલેશન કમેન્ટ કરી નાખજો પાછા. કેમ કે રીઝન તો એની પાછળ એ જ હતું કેમ કે મેં છે ને એક વર્ષ દિવસની અંદર એક રજા નહોતી રાખી. રજા રાખી હતી પણ કોઈ રીઝન હતું ને એને કારણે હું વીડિયો ન મૂકી શકું એવું હોય એટલે નહોતા મૂક્યા. બાકી હું વ્લોગ બનાવી જ નાખું. તો આજ મેં એટલે ખાસ એક દિવસની રજા રાખી કે રોજ આપણે ડેલી લાઈફ તમને શેર કરું. તો એક દિવસ મેં કીધું એક નાની અમથી એક રજા રહી જાય, કેમ કે પછી રોજ તમે ઊભા થઈને વીડિયો બનાવો અને પછી થોડુંક માઇન્ડેથી તમને લાગે એ બધું થોડુંક ઓલું થઈ જાય. મેં કીધું એ બાને એક દિવસ માઇન્ડ ફ્રેશ થઈ જાય. તો આજે આવી જશે આપણે આપણી ફેવરેટ લોકેશન ઉપર તમારી સાથે વાત કરવા માટે, રત્નેશ્વર મહાદેવ. તો દર્શન તો કર્યા, મજા આવી ગઈ, શાંતિ મળે. તો તમે જોતા હશો તો હું પહેલાં રત્નેશ્વર બહુ આવતો, પણ હમણાં ટાઈમ નથી રહેતો. એક વર્ષ દિવસની અંદર આમ કોણ તો મારી લાઈફમાં ઘણો બધો બદલાવ આવી ગયો. ઘણી બધી વસ્તુ મને નહોતી ખબર, ઘણી બધી વસ્તુ શીખવા મળી વર્ષ દિવસની અંદર સોશિયલ મીડિયાની અંદર. ને એક વર્ષ દિવસમાં આમ ગણો તો ઘણું બધું વસ્તુ શીખવા મળ્યું, ઘણી બધો બદલાવ આવી ગયો. અત્યારે હું ગમે ત્યાં જાઉં તો તમે લોકો મળો તો એ ખુશી એક અલગ છે. તો thank you બધાને યાર, એક વર્ષ દિવસ તમે બધાએ સાથ આપ્યો, મારા વ્લોગ જોવો મને બહુ ગમે ને મને પહેલેથી શોખ હતો એટલે મેં વ્લોગિંગ કર્યું. તો આજે આપણે ત્રણસો ને પાંસઠ Vlog Complete થઈ ગયા. તો આમ ગણો ને તો એક વર્ષ દિવસની લાઈફ મારી છે ને યુટ્યુબની અંદર આખો આલ્બમ પીડ્યો. તો એ બહુ મોટી વાત કહેવાય કે એક વર્ષ દિવસનું આપણી લાઈફનું આલ્બમ હોય એ આપણે ગમે ત્યારે ખોલીને જોઈએ કે હાલો આ દિવસની અંદર શું છે, તો અહીંયા આપણે આ ગયા હતા. તો એક આમ ગણો તો એક યાદગાર રહી જાય આપણી જિંદગીની, અને આ હંમેશા માટે રહે. જ્યાં સુધી યુટ્યુબ રહેશે ત્યાં સુધી મારી લાઈફની યાદગાર રહેશે કે આ એક વર્ષ દિવસ આવ્યું. પછી બે વર્ષ થાય, ત્રણ વર્ષ થાય, ત્યાં સુધી આપણે કામ કરશું તો નથી ખબર. પણ thank you યાર બધાને, thank you thank you thank you so much ને યાર કોંગ્રેચ્યુલેશન કમેન્ટ કરી નાખજો પાછા. ફેમિલી તો હંમેશા આપણી ફેવરેટ લોકેશન આવીને તમને અમારી દિલની વાત શેર કરી ને બસ રીઝન તો એ જ હતું કે એક વર્ષ દિવસમાં યાર એક તો રજા બને ને, તો બસ એના કારણે એક રજા રાખી દીધી આપણે, મજા આવી ગઈ. બાકી તો યાર કેવોનો આવેલો છું સવારથીનો, મેં વ્લોગિંગ એ ઓછું કર્યું પણ હું કેવોનો બેઠો હતો અહીં. તો ગાડી આપણી નીચે પડી છે ને હવે જઈ ઘેરે, કેમ કે ઘેરે કામ છે પાછું. ફેમિલી ઘરે પૂગી જાય ને ઘેરે પૂગીને પછી અમે થોડાક કામે લાગી જશે, કેમ કે આ શાયરને એવું છે ને બધું ખેતરનું કામ આપણું શરૂ છે, હજી બેન નથી એટલે બધું શરૂ હતું. ને અમારા મમ્મી બધા ને ભેગા થઈ ગયા છે અત્યારે, થોડીક આરામ ઉપર છે એ બધા, કેમ કે તીડકો હતો તે સવાર દીનું ઘડીક વાર કામ કર્યું ને અત્યારે તીડકો છે બધા બેઠા. હે પપ્પા વૈયા ગયેલા છે ગામમાં, આર્યનભાઈની ઘોંટી ગયા છે, ઘોંટી ગયા એટલે ઊંઘી ગયા છે, ઊંઘી ગયા છે એમ ભાઈ અમારે. તો આપણે એક વર્ષ દિવસ ત્રણસો ને પાંઠ વીડિયો પૂરા થઈ ગયા મારી આજે.
વરસ દિવસ થઈ ગયો.
હા, વરસ દિવસ થઈ ગયું એટલે આમ ગણો તો મારો બર્થડે હતો ને ત્રેવીસ તારીખે, આ ગઈ ત્રેવીસે, ગઈ ત્રેવીસે જ હતો કે ભૂલાઈ ગયું મને, બીજા મહિનાની ત્રેવીસ તારીખે મારો બર્થડે હતો. એટલે મેં તે દી ચેનલ ક્રિએટ કરી, પછી એક મહિનો મેં વીડિયો નહોતા નાખ્યા. ચેનલનો બર્થડે તો તે દી છે, પણ મેં એક મહિનો દી પછી વીડિયો નાખવાનું સ્ટાર્ટ કર્યું હતું. તો આજે આપણે ત્રણસો ને પાંસઠ વીડિયો પૂરા થઈ ગયા.
રજા રાખી દીધી કાલનો દી, એટલે વરસ દી થઈ એટલે એક રજા તો રાખવી પડે.
હમ હમ એક રજા તો બને ને, એટલે વર્ષ દિવસની અંદર.
એક રજા બને જ નહીં ને
તોય તે આપણે હવે આ વર્ષની અંદર ટ્રાય કરશું કે એક રજા ન બને, બને ત્યાં સુધી ડેલી જ કામ કરશું, એટલે મજા આવે. ડેલી લાઈફ તમે જોવો અને અમે બધા ઉતારીને તમે કમેન્ટ કરો અને મજા આવે બધી એમ. તમારા માડી શું કહીશું તમે, એક વર્ષ દિવસ પૂરો થઈ ગયો એટલે?
આ તો હંધાઈને જય શ્રી કૃષ્ણ.
હમ હમ
વરસદી પૂરું થઈ ગયું ને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો ને લાખ પૂરા કરી ગયો ને અમારી આશા પૂરી કરી ગયો.
વાહ વાહ. તો ભાઈ અમારે લાખ પૂરા થાય ને ત્યાં સુધી ત્યાંથી મારે સેલિબ્રેટ કરી દેવું છે, મારા મમ્મીને આમ ધબાકો કરી નાખવો છે. ત્યાં સુધી હજી આપણે ઓલું કોઈ દિવસ નથી કર્યું, પણ આમાં જ્યારે લાખ પૂરા થાય ને તેથી વાત અલગ જ હશે. આ ખુશી તો અલગ હોય ને, કેમ એક લાખ સબસ્ક્રાઈબર આપણે શોર્ટ ચેનલમાં તો ટૂંક સમયમાં થઈ જાય. અત્યારે ઇન્સ્ટાગ્રામમાં સારા છે, ફેસબુકમાંથી સત્તર અઢાર હજાર ફોલોવર્સ છે, એટલે બહુ સારી વાત કહેવાય એમ. વર્ષ દિવસ આમ ગણો તો એક વર્ષ દિવસની અંદર ઘણું બધું મળ્યું છે, ઘણું બધું શીખવા મળ્યું છે, ઘણું બધું જાણવા મળ્યું છે મને, એટલે બહુ સારું કહેવાય એમ. કેમ કે ક્યારેક જે આના કારણે તકલીફ થતી હોય એ જાણવા મળે, એ જે આમાં કામ કરતા હોય ને એને જ ખબર હોય, જે ન કરતા હોય એને એટલી બધી ખબર ન હોય કે આમાં જે કામ કરો ને તો આમાં થોડી ઘણી તકલીફ તો થાય જ હતી અમુક સમયે, પણ હાલ્યા કરે બધું, આપણે મેનેજ કરતા જઈએ. હું ડકોલા
બધાને જય માતાજી, જય માં મોગલ ને લાખ લાખ પૂરા થાય એટલે મોટભાઈ કેક લાવીને આપણે
મોટી કેક લાવવાની છે આપણે.
સ્પેશિયલ બેસલ હંમેશા બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
સ્પેશલ હમ કેકની વાત આવી તો કહી દઉં, કાલ છે ને કોમલનો બર્થડે છે પાછો કાલ.
આ વરસ કાલ કોમલ ભાભીનો બર્થડે હે,
હા, કાલ કોમલનો બર્થડે છે હો.
શું વાત છે.
ગિફ્ટ બનતી હે.
ગિફ્ટ બનતી છે. અમારે જવાનું છે ફરવા કાલે. ફેમિલી, તમારા બધાની કમેન્ટ આવતી કે મારે વાત કરવી છે, તમારો નંબર આપો. તો તમારે વાત કરવી ને તો મને એક દિવસ કહેજો, હું મારો નંબર છે ને તમને બધાને આપી, આપણે બ્લોગની અંદર નંબર દઈશું. મતલબમાં એક દિવસ કાર્ડ ચાલુ રહે ને જે જેના તેથી ફોન આવશે ને તેનો હું વીડિયો બનાવી, આખો બ્લોગ બનાવી કે કોની કોની હારે વાત કરી છે, શું છે, કોના કોના ફોન આવ્યા છે. મતલબમાં એ કાર્ડ છે ને અડધો દિવસ ચાલુ રાખી પછી પાછું બંધ કરી દે, નકર તો કાંઈ ભેગું જ ન થાય, કેમ કે એટલા બધા ફોન આવી જાય તો ક્યાં ભેગું કરવું. તો તમે બધા મને કહેજો કે વાત કરવી છે તો હું એક દિવસ છે ને સ્પેશિયલ કાર્ડ લઈ આવી તમારા બધા હેઠું વાત, તમારે બધા હારે આપણા ફેમિલી મેમ્બર હારે બધા હારે વાત કરવા માટે. તો મને તમે ખાસ કરીને કમેન્ટમાં કહેજો કે મારો નંબર તમને શેર કરું, પછી તમે બધા મને ફોન કરજો તો બધા હારે વાત થઈ જાય. એક દિવસ માટે નંબર રહેશે, એક દિવસ માટે તમને કહે, મતલબ હું તમને આગું જ કહી દઈ કે કાલ બ્લોગ આવશે એમાં મારો નંબર હશે, તો એ તે દિવસ મને આગું ફોન કરી દેજો સવારમાં વહેલા. એટલે એ રીતનું કંઈક પ્લાન છે, તમારે વાત કરવી તો કહેજો, આપણે એ કરશું, નકર તમારા બધા ઉપર છે, કમેન્ટ કરી દેજો. બાકી તો thank you બધાને યાર. મેં એક દિવસ બ્લોગ ન નાખ્યો તો ઘણા બધાના મેસેજ આવ્યા, કમેન્ટ આવી, ફોન આવ્યા, તો thank you બધાને. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જવું તો બધાને જય માતાજી, bye bye, thank you for family, bye bye. Subscribe કરતા હતા પછી હાલો, બાય બાય.